તો જેલમાં બંધ ગેંગસ્ટર મુખ્તાર અંસારીની તબિયત ફરી એકવાર બગડી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમને હાર્ટ એટેક આવ્યો હતો, જેના પછી તેમને બાંદા જેલમાંથી બાંદા મેડિકલ કોલેજમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેનું મોત થયું છે. બે દિવસમાં આ બીજી વખત છે જ્યારે તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન હોસ્પિટલ પહોંચેલા તેના ભાઈ અને ગાઝીપુરના સાંસદ અફઝલ અંસારીએ આરોપ લગાવ્યો કે તેને જેલમાં ઝેર આપવામાં આવ્યું હતું. આજે બપોરે લખનૌમાં જારી કરેલા જેલ વિભાગના સત્તાવાર નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે કેદી મુખ્તાર અંસારીની તબિયત અચાનક બગડવાના કારણે અને રાત્રે શૌચાલયમાં પડી જવાના કારણે જેલના તબીબે તરત જ તેની સારવાર કરી હતી. સાઠ વર્ષીય મુખ્તાર અંસારી મૌ સદર સીટથી પાંચ વખત ભૂતપૂર્વ ધારાસભ્ય હતા અને બે હજાર પાંચથી યુપી અને પંજાબમાં જેલના સળિયા પાછળ છે. તેની સામે સાઠથી વધુ ગુનાહિત કેસ ચાલી રહ્યા હતા. અંસારીને યુપીની વિવિધ અદાલતોએ સપ્ટેમ્બર બે હજાર બાવીસથી આઠ કેસમાં સજા ફટકારી હતી અને તે બાંદા જેલમાં બંધ હતો. ગયા વર્ષે ઉત્તર પ્રદેશ પોલીસે જાહેર કરેલી ગેંગસ્ટરની યાદીમાં તેનું નામ હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.